ડાંગ જિલ્લા પોલીસની સફળતા, 2.5 વર્ષ જૂનો અનડિટેકટ મર્ડર કેસ ઉકેલાયો. વઘઈ ડાંગ જિલ્લા પોલીસ વડા પૂજા યાદવ તથા નાયબ પોલીસ અધિક્ષક જયદીપ સરવૈયાના માર્ગદર્શન હેઠળ ડાંગ સાયબર ક્રાઇમ પીઆરઆઈ એસ પટેલ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ કેજી નિરંજનની ટીમને એક મોટી સફળતા મળી છે. ધરમપુર પોલીસ સ્ટેશનનો છેલ્લા 2.5 વર્ષથી અનડિટેક્ટ રહેલો એક ગંભીર હત્યાનો મર્ડર કેસ આખરે ઉકેલી કાઢવામાં આવ્યો છે. આ સિદ્ધિ ડાંગ જિલ્લાના પોલીસની આભારી છે. 2.5 વર્ષ પહેલા ધરમપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો હતો. 0260 223 આઈપીસી કલમ 302 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો, પરંતુ હત્યારાની ઓળખ થઈ ન હોવાથી આ કેસ વણઉકેલાયો હતો. તાજેતરમાં સાપુતારા પોલીસ સ્ટેશનના જાણવા જોગ નંબર 5/2024ની તપાસ દરમિયાન ડાંગ પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે આ કેસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. આ ટીમે સૌથી પહેલા ગુનામાં સંડોવાયેલી વણ ઓળખાયેલ ડેડ બોડીની ઓળખ કરવાનું પડકારજનક કાર્ય સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. ડેડ બોડીની ઓળખ બાદ એસઆઈટી દ્વારા હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ એનાલિસિસના સંકલિત ઉપયોગ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી. આ પદ્ધતિસરની તપાસને પરિણામે પોલીસે અનડિટેક્ટ મર્ડર કેસના આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે ઝડપેલા આરોપી દિનેશ મોતીરામ દેશમુખની કબૂલાતના આધારે 2.5 વર્ષ જૂનો મર્ડર કેસ સફળતાપૂર્વક ડિટેક્ટ કરવામાં આવ્યો છે. ગુનો ડિટેક્ટ થયા બાદ અને આરોપીની ધરપકડ બાદ ડાંગ જિલ્લા પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી અને વધુ તપાસ માટે આરોપીને ધરમપુર પોલીસ સ્ટેશનને સોંપી દીધો છે. ડાંગ જિલ્લા પોલીસની આ કામગીરીને કારણે ડાંગ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પરનો લોકોનો વિશ્વાસ વધુ મજબૂત થયો છે. રિપોર્ટર રમેશ મહલા, ડાંગ.
13/2/2023થી ભાવિશાબેન બોદાભાઈ ભોય દરાપાડા આવા ગામથી ગુમ થયેલ અને એમની જાનવા જોગ સાપુતારા પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ અને આ અનડિટેક્ટ હોવાના લીધે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી. આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે આજુબાજુના જિલ્લાઓની તપાસ કરતા તાપી, વલસાડ, નવસારી, સુરત ગ્રામ્યમાંથી વન શોધાયેલ 17 ડેડ બોડીની લિસ્ટ અને ફોટા મંગાવી અને એની તપાસ કરીને એક ધરમપુર પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુના જો દાખલ હતા એની સાથે મેચ થતી હતી ડિટેલ્સ. અને એમાં તપાસ કરતાં વધુ એમની ભાવિશાબેનની મધરને બધી જો ડેડ બોડીની સાથે એમની કપડાં, સેન્ડલ, ફોટો બતાવતા આ મમ્મી અને એમની ભાભી બધી વસ્તુઓની ઓળખ કરી લીધી. એના લીધે આ ડિટેક્ટ થયું અને પછી હ્યુમન અને ટેકનિકલ સોર્સથી એમના જો આરોપી છે દિનેશભાઈને પૂછપરછ કરીને આ કબૂલ કરી લીધું કે ભાઈ, એમના મર્ડર ભાવિશાબેનના દિનેશભાઈએ કરેલું છે. અને આ વાંસદાથી ત્યાં ટુ વ્હીલર ઉપર બંને ગયા હતા અને એમની વાંસદા ખાતે ભાવિશાને મળતા દોનો બંને ધરમપુરના વિલ્સન હિલ ખાતે ગયા અને વિલ્સન હિલમાં એમની વાતો થતી હતી અને ત્યાં કોઈ ઝઘડો થઈ અને એમના માથાકૂટ થતાં એમને એમના જો દુપટ્ટો હોય એનાથી જ એમને ટૂંપો આપી દીધો. હવે આ જો મર્ડરની વધુ તપાસ માટે આ જો આરોપી છે દિનેશભાઈ, એમને ધરમપુર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે અને બાકી જો તપાસ થશે આ અહીંયા ધરમપુર પોલીસ સ્ટેશનમાં થશે. અને આ બહુ સારી કામગીરી ડાંગ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે. અહીંયાથી જાણવા જોગ અને ત્યાંના જો અનડિટેક્ટ મર્ડર છે આ ડિટેક્ટ થઈ ગયું છે અને આવી રીતે ડાંગ જિલ્લા પોલીસ આગળ પણ કાર્યવાહી કરશે. જય હિન્દ.